તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઘણા બધા દિવસ પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે મેં. તો આજે અમે કામમાંથી હમણાં થોડાક આવી ગયા છે, નોકરી ચાલુ કરી છે મેં. ઘણા ટાઈમથી બ્લોગ બનાવતો પણ ટાઈમ નહોતો મળતો, તો આજે સવાર સવાર બ્લોગ ચાલુ કરી દીધો છે. નાઇટ શિફ્ટ ચાલુ છે, નોકરી કરીને આવ્યો, નાયો ધોયો, દીયાબત્તી કરીને ચા નાસ્તો કર્યો. અહીંયા અમે ધોળકા ખાલી પણ રહીએ છીએ. આ મારું ઘર છે, ભાડા રહીએ છીએ. રસોડું, રૂમ, એક રૂમ રસોડું છે, રૂમ રાખી છે અહીંયા. બહારનો નજારો, સોસાયટી છે. અને આજે રવિવાર છે, મંદિરે દર્શન કરવા જવું છું, દર્શન કરતા આવીએ. તો ગાઈસ, અમે આવી ગયા છે આજે મંદિરે દર્શન કરવા માટે. રવિવાર છે તો એકના મેલડીમાં દર્શન કરવા માટે આવ્યા છીએ. ઉગતાપોરના મેલડીમાં, હાવડા બગોદરા હાઈવે, અમદાવાદ વાળો. ચલો તો દર્શન કરી લઈએ. દર્શન કરવા માટે આવ્યા છે. મેલડીમાં કરી લઈએ. દર્શન તો કરી લીધો મેલડીમાં મંદિરનો. દર્શન કરીને નવું મંદિર બનાવ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા કરી એ જગ્યા છે. હાઈવે વચ્ચે વચ્ચે છે ઉગતાપોરની મેલડીમાનું મંદિર, બાવળા અમદાવાદ હાઈવે. દર્શન કરી લીધો. અહીંયા શ્રીફળ અહીંયા વધેરા છે, અહીંયા અગરબત્તી શ્રીફળ, અહીંયા કુંડ ચાલુ છે શ્રીફળ વધેરવાનું. પાણીની પરબ છે.
દર્શન તો કરી લીધો અમે. આજે રવિવાર હતો એટલે દર્શન કરવા માટે આવ્યા. તો હાઈવે છે, મેન નેશનલ હાઈવે અમદાવાદ વાળો. ચા પીવી તો ચા બધું સગવડ છે. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, નવું મંદિર બનાવ્યું છે. તો આગળ પાર્કિંગ. પેલા અમે અહીંયા નોકરી જતા હતા ગેલેક્સી ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં, એમેઝોન કંપનીમાં. તો ઘણો બધો. ચલો તાર જઈએ. ચલો ગાઈસ, દર્શન તો કરી લીધા છે માતાજીનો. અમે ઘરે જઈએ, દર્શન કરવા માટે આવ્યો તો. ચલો. તો ગાઈસ, અમે મંદિર દર્શન કરીને બપોરે સુઈ ગયા હતા. નાઇટ શિફ્ટ છે મારે એટલે હવે હું જાગ્યો છું. ચા નાસ્તો કરી લીધો. 7 વાગ્યાની શિફ્ટ છે મારે, 7થી 7. ચા બનાવ્યો છે તો અમે ચા પીવીશું. હું ચા પી લીધો. બહાર તો વરસાદનું વાતાવરણ છે, આ બાજુ અંધાર્યું છે, ગમે ત્યારે આવા વાદળો કરેલો છે, એટલે પાણી ભરાય સોસાયટીમાં. બોલુંદ્રાથી અહીંયા કેવું લાગ્યું? ફાવે છે કે?
ના ફાવે તો બોલુંદ્રા શું ખાવા વાત.
ઘેર તો હે સુરવેલો નીકળી, આમ આમ પગોમાં આમ ચીપક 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 ચુરવેલો નીકળી. એ ના કરતા હોય ચોમાસામાં બોલુંદ્રા ના જવાય.
જવાનું જ નહીં દેવાનું.
ચા નાસ્તો કરી લીધો, થોડી કંઈક નાસ્તો કરીને પછી નીકળું છું નોકરી. બીજી કંપની બતાવું.